વિડીયોને કરો શેર, જેને જેને ડુંગળી વાવી છે ને ખબર પડે કે ન્યુટ્રી નોવા મારવાથી આવું રિઝલ્ટ મળે. ડુંગળી વાવી હોય ને ડુંગળીના પાકની અંદર આવી ગ્રીનરી લાવવી હોય, જોરદાર પરિણામ લાવવું હોય તો એના માટે શું મારવું જોઈએ, રમેશભાઈ?
આને ન્યુટ્રીનોવા મારવું જોઈએ.
ન્યુટ્રીનોવા. તમે શું માર્યું છે? તમારે?
અમે એ જ માર્યું ને એક ફૂગનાશક માર્યું.
ન્યુટ્રીનોવા એકવાર માર્યું અને ફૂગનાશક એને ભેગું.
હા, એકવાર માર્યું, હા, ફૂગનાશક.
તો હવે આમાં તમારે હજી રાઉન્ડ મારવાનું થાય ત્યારે શું મારવું છે?
પાછું એ જ મારવું, ન્યુટ્રીનોવા, અને એકવાર સુદર્શન મારવું.
એકવાર સુદર્શન, એકવાર ન્યુટ્રીનોવા.
હા, બે વાર મારીને પછી પૂરું વેચી નાખવું.
પછી પૂરું. હાવ ઓછા ખર્ચે તો તમારે લીલી દઈ દેવી લાગે.
લીલી દઈ દેવી.
લીલી ડુંગળી વાવી હોય એના માટે બેસ્ટ ન્યુટ્રીનોવા અને સુદર્શન. એક વખત ન્યુટ્રીનોવા મારો, એક વખત સુદર્શન મારો. આ બેયના રાઉન્ડ એક એક વખત થઈ જાય અને પાછો રિપીટ થઈ જાય એટલે કાંઈ ઘટે નહીં. નજર સામે આમ જોવો, ક્યાંય પીસડું ભરેલું નહીં, બરાબર ને? છે ક્યાંય?
જોઈ લ્યો, રેડી.
જોઈ લ્યો, ક્યાંય પીસડું ભરેલું નહીં, લીલો સમ ડુંગળીનો પાક ઊભો છે. આજે તારીખ 8/8/2025 અને કહેવાય ને કે શુક્રવાર છે, ત્યારે લાઈવ ફિલ્ડ ઉપર ડુંગળીના અને જેની ડુંગળી વૈધ નથી કરતી, નવું પીસડું નથી કાઢતી, જેના પીસડા ભરી ગયા છે, જેના પીસડા પીળા પડે છે, એને એક જ વાત, સારામાં સારું ફૂગનાશક લઈ જાઓ આપણી પાસેથી અને ન્યુટ્રી નોવા ફ્લોકેમ પેસ્ટિસાઇડનું લ્યો, જોરદાર પરિણામ મળશે. પર પંપે કહેવાય છે ને કે કેટલું નાખ્યું? એક એક ચમચી નાખ્યું?
એક ખોખામાં 10 પંપ કર્યા.
એક બોક્સ 100 ગ્રામમાં તમારે કહેવાય છે ને કે 10 પંપ થાય, એટલે કે 10 ગ્રામનો જ ડોઝ છે. જોરદાર રિઝલ્ટ.